નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને એવું ગીત ગાયું કે રાતોરાત વાયરલ થઈ ગઈ. તમે પણ એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ તમને ગીત પસંદ આવશે એ 100% છે, કારણ કે બહેને એવું ગીત ગાયું છે. તમે પણ એકવાર સાંભળશો, સાંભળતા રહી જશો. અને મિત્રો, બહેનનું ગીત ગમે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહેનને સપોર્ટ કરજો અને એક સારી કમેન્ટ કરી નાખજો. તો મિત્રો, વિડીયો જોઈ લો બહેને કેવું ગીત ગાયું છે.
મારું દલડું ધક ધક થાય, મારી આંખો સ્થિર થઈ જાય. મન ગીતોની સરગમ ગાય, મન આકુળ વ્યાકુળ થાય. મન ગીતોની સરગમ ગાય, મન આકુળ વ્યાકુળ થાય. જ્યારે તું દેખાય છે મારી સામે, જાનું પાકું કહું કે કયા નામે. જ્યારે તું દેખાય છે મારી સામે, જાનું પાકું કહું કે કયા નામે.